arjun modhwadia બાદ Gulabsinh Chauhanના એક સમાચાર સામે આવ્યા કે gulabsinhchauhan Congress સાથે છેડો ફાડશે અને ભાજપમાં કેસરિયા કરશે. ત્યારે આવતીકાલે તેઓ કેસરિયા કરવાના છે તેવા સમાચાર આજે વહેતા થયા હતા. ત્યારે આ વહેતા સમાચાર પર તેમણે એક સ્પષ્ટતા કરી છે. શું સ્પષ્ટતા કરી છે, શું ખુલાસો કર્યો છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha 2024ની ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપનો ભરતી મેળો પણ પૂરજોરમાં શરૂ થઈ ગયો છે. ભાજપના ભરતી મશીનમાં કોંગ્રેસના ધારાસભ્યો રાજીનામા આપીને કેસરિયા કરવાના છે તેવા સમાચારો વહેતા થયા છે અને કેટલાક રાજીનામા પણ પડી ચૂક્યા છે. ત્યારે આજે સવારથી જે ચર્ચામાં રહ્યા છે arjun modhwadia અને gulabsinhchauhan. ત્યારે arjun modhwadiaને લઈને પણ જે સમાચાર વહેતા થયા હતા તેની પર arjun modhwadiaએ પણ એક ટ્વીટ કરી અને ટ્વીટ કરીને ખુલાસો કર્યો કે હું કોંગ્રેસમાં જ છું અને કોંગ્રેસનો ચૂંટાયેલો ધારાસભ્ય છું, એટલે કે તે હવે ભાજપમાં નથી જવાના એવી એક સ્પષ્ટતા તેમના ટ્વીટ પરથી સમજાઈ શકે છે. ત્યારે gulabsinhchauhan માટે પણ એવા જ સમાચાર વહેતા થયા હતા કે gulabsinhchauhan કે જે lunawadaના કોંગ્રેસના ધારાસભ્ય છે તેઓ કોંગ્રેસ સાથે છેડો ફાડશે અને ભાજપમાં આવતીકાલે વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરીના હાથે કેસરીઓ ધારણ કરશે. ત્યારે અફવાઓએ જેવી રીતે arjun modhwadiaના સમાચારને લઈને જોર પકડ્યું હતું તેવી જ રીતે Gulabsinhchauhanના રાજીનામા અને ભાજપના કેસરિયા પર પણ અફવાઓએ એવી જ રીતે જોર પકડ્યું. ત્યારે arjun modhwadiaની જેમ Gulabsinhchauhanને પણ આ ખુલાસો કરવાની ફરજ પડી. તેમણે ખુલાસો કર્યો છે કે હું પણ કોંગ્રેસનો ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ રહેવાનું છું. વધુમાં આજે અફવાઓ ચાલી રહી છે તેની પર તેમણે શું સ્પષ્ટતા કરી છે તે આવો સાંભળીએ.
આજે સવારથી મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે, આ વાત તદ્દન વાહિયાત છે, વાત ખોટી છે. હું ક્યારેય કોંગ્રેસ છોડવાનો નથી અને કોંગ્રેસમાં જ રહેવાનો છું.
આગામી લોકસભાની જ્યારે ચૂંટણી આવી રહી છે એને લઈને પણ કેટલીક અફવાઓ ફેલાઈ રહી છે, એ બાબતે શું કહેશો?
મીડિયામાં જે વાતો ચાલી રહી છે કે ગુલાબસિંહ કોંગ્રેસ છોડીને લોકસભાની ચૂંટણી લડશે, એ વાત તદ્દન ખોટી છે. જો મને કોંગ્રેસ પક્ષ અપ કરશે અને ટિકિટ આપશે તો હું એમપીની ચૂંટણી લડીશ અને જો હું એમપીમાં કોંગ્રેસમાંથી જીતીશ તો હું 100% કોંગ્રેસમાંથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપીશ. પરંતુ જ્યારે હું એમપીમાં ચૂંટાઉં તો જ, બાકી અત્યારે તો હું ધારાસભ્ય છું અને ધારાસભ્ય તરીકે ચાલુ જ રહેવાનું છું.
આવતીકાલે રાજીનામું આપવાનું છે, આપ એવી અફવાઓ પણ ફેલાઈ રહી છે, શંકર ચૌધરી છે તેઓના હસ્તે તેઓની કચેરીએ જઈ અને આપ રાજીનામું આપવાના છો, તે વાત કેટલી સ્પષ્ટ સાબિત થઈ શકે છે?
મારે કોઈની સાથે એવી વાત થઈ નથી અને હું રાજીનામું આપવાનો જ નથી. કાલે તો મારે અમદાવાદ ખાતે અમારે મિટિંગ છે, તો 3 વાગે કાલે મિટિંગમાં જવાનો છું. આ વાત તદ્દન ખોટી છે કે રાજીનામું આપશે.
ત્યારે હાલ તો arjun modhwadiaની જેમ gulabsinhchauhan પણ એવો ખુલાસો કરી રહ્યા છે કે હું કોંગ્રેસનો જ ધારાસભ્ય છું અને કોંગ્રેસમાં જ છું, પરંતુ એવી કોઈ સ્પષ્ટતા નથી કે તે આગામી સમયમાં કોંગ્રેસ છોડશે કે આગામી સમયમાં ભાજપમાં જોડાશે કે નહીં. ત્યારે સવાલો હજી પણ અડીખમ છે કે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપશે કે કેમ, અને આપશે તો ભાજપમાં જોડાશે કે પછી આ પાર્ટીમાં જશે, તે પણ હજી એક પ્રશ્નાચિહ્ન છે. ત્યારે આ જે અફવાઓ વહી રહી છે અને અફવાઓ પર સ્પષ્ટતાઓ પણ થઈ રહી છે, ત્યારે આ અફવાઓ અને સ્પષ્ટતા આ બંને પર તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.